જાવલિયા હનુમાનજી મંદિરના જીર્ણોદ્ધાર માટેની ખોટી દાન પાવતી બનાવીને વિવિધ ગામોમાં ઉઘરાણી કરનારને સાવલી પોલીસે ઝડપી પાડ્યો હતો. સાવલી તાલુકાના જાવલા ગામ આવેલા પૌરાણિક જાવલિયા હનુમાનજી મંદિરનો અનેરો મહિમા રહેલો છે. વડોદરા જિલ્લામાં મોટા સંખ્યામાં ભાવિક ભક્તો દર્શન માટે આવતા હોય છે, ત્યારે મંદિરના જીર્ણોદ્ધારના નામે તેમજ પ્રાણ પ્રતિષ્ઠા કરવાની હોય તેમ લખીને સાવલી તાલુકાના વિવિધ ગામોમાં ફરીને દાન પત્રિકા આધારે ઉઘરાણી કરતા એક ગઠિયાને જાવલા ગામ સરપંચે ઝડપી પાડ્યો હતો. ડેસર તાલુકાના પીપળિયા ગામે રહેતો રહીશ બાબુભાઈ ભોઈ જાવલિયા હનુમાન મંદિરના જીર્ણોદ્ધારની પાવતી લઈને ગામે ગામ ફરીને ભગવાનના નામે ઉઘરાણી કરતો હતો. આ અંગેની જાણ જાવલા ગામના સરપંચને થતા સરપંચ દ્વારા પોલીસને જાણ કરવામાં આવી હતી, જે બાદ ઉઘરાણી કરતા શખ્સને સાવલી પોલીસે રંગે હાથ ઝડપી પાડ્યો હતો.
જાવલિયા હનુમાન મંદિરના વહીવટદાર કે કોઈ પણને જણાવ્યા વગર આ હરીશભાઈએ પાંચ હજાર નંગ પત્રિકાઓ છાપાવી, તેમાં તેમને પોતાનું નામ પણ નથી લખ્યું અને મૂર્તિ અઠ્ઠાવન ફૂટની એક વિશાળ બનાવી અને તેને પ્રસ્થાપિત કરવાની અને દાન લેવા માટે એમનો નંબર લખ્યો છે. તે અન્વયે અમે કાલ કાલથી આ ભાઈને શોધતા હતા, આજે ભાઈને પકડ્યા છે અને એ ભાઈએ આ રીતના કોઈ જાવલાના કોઈ પણ વહીવટદાર કે કોઈ પણને વિશ્વાસમાં લીધા વગર આ કૃત્ય કરેલું છે.